તો ફાયર સેફ્ટી મામલે અમદાવાદ શહેર DEO કચેરી પણ સક્રિય થઈ છે. રાજકોટની દુર્ઘટના બાદ અમદાવાદની શાળાઓમાં પણ તપાસ હવે શરૂ કરી છે. ફાયર સેફ્ટી, બાળકોની સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા પરિપત્ર લખાયો. ફાયર સેફ્ટીના સાધનો, એન્ટ્રી એક્ઝિટની વ્યવસ્થા અંગે પણ નિરીક્ષણ હવે અધિકારીઓ કરી રહ્યા છે. નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત પહેલા શાળાઓમાં ફાયરની મોક ડ્રીલ પણ થશે. શાળા શરૂ થતા પહેલા ફાયર સેફ્ટીની સુવિધા સજ્જ કરવા પણ કવાયત કરાઈ. જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારી દ્વારા શાળામાં તપાસ કરાઈ. ફાયર સેફ્ટીના સાધનો બાબતે પણ હવે સૂચના હવે આપવામાં આવી રહી છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ અમદાવાદની અંદર પણ જે છે તે તપાસ ચાલી રહી છે. અમદાવાદનું શિક્ષણ વિભાગ જે છે તે પણ હરકતમાં આવ્યું છે. હાલ શિક્ષણ વિભાગની ટીમ વલભી વિદ્યા વિહાર કે જે વાડજ ખાતે જે છે તે આવેલી છે ને ત્યાં સ્કૂલની અંદર જે છે તે ફાયરની સિસ્ટમ કેટલી કામગીરી છે તે કરી શકે તેમ છે, કેટલી સક્ષમ છે તેને લઈને શિક્ષણ વિભાગની ટીમ જે છે તે અહીંયા પહોંચી છે. શિક્ષણ વિભાગની ટીમ દ્વારા અહીંયા ફાયર વિભાગની જે સિસ્ટમો એટલે કે ફાયર સિસ્ટમો જે લાગેલી છે કે સિસ્ટમમાંથી કેટલા ફોર્સ સાથે પાણી આવી રહ્યું છે, સિસ્ટમ કાર્યરત છે કે કેમ, સાથે ફાયર બેલ વાગે છે કે કેમ, તે તમામ માહિતી જે છે તે અત્યારે લઈ રહ્યા છે. સાથે સ્કૂલની અંદર જે અહીંયા ફાયર એનઓસી જે છે તે કે નહીં તે પ્રકારની વિગતો જે છે તે માંગી રહ્યા છે. હાલ અમે જે વલભી વિદ્યા વિહાર ખાતે જે છીએ કે જેની પાસે બે હજાર છવ્વીસ સુધીની ફાયર એનઓસી જે છે તે તેમને મેળવેલી છે. તમામ ફાયર સિસ્ટમ જે છે તે એપ્રુવ હોવાની રજિસ્ટર્ડ એટલે કે સર્ટિફાઈડ જે છે તે પણ તેમને મળેલું છે. ફાયર વિભાગના જે અધિકારી જે છે તેમની સાથે સાથે શિક્ષણ વિભાગના જે અધિકારી છે તેમની સાથે વાત કરીશું કે જે ફાયર અંગે અહીંયા જાણકારી મેળવી રહ્યા છે. સાહેબ, સ્કૂલની અંદર કયા પ્રકારની ફાયર સિસ્ટમ લાગેલી છે, આપે ચકાસણી કરી, ફાયર એનઓસીની પણ આપે જે છે તે ચકાસણી કરી?
જી નમસ્કાર મિત્રો, આજે આ વલ્લભી વિદ્યાલય વાડજ ખાતેની અમારી સરપ્રાઇઝ વિઝિટ માનનીય ડીઓ સાહેબ શ્રી ચૌધરી સાહેબની સૂચના મુજબ અમે અત્રે આજે આવેલા છીએ. તો અત્રે ફાયર વિભાગ તરફથી જે આ શાળાને એનઓસી મળેલી છે એ ચકાસવામાં આવેલી છે. એની ફાયરની ઇન્સ્ટોલેશન ટોટલ સિસ્ટમ એ એમાં ઓજરી લાવે, પાઇપ આવે, વોટર અને એ એનું પેલું અલાર્મ સિસ્ટમ ટોટલી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળેલ છે. નિયમો પ્રમાણે ફાયર વિભાગના જે સરકારના નિયમો છે એના સર્ક્યુલર પ્રમાણે અમે સો ટકા માન્ય ડીઓ સાહેબ અને અમારી ટીમ એના પ્રત્યે જે કોઈ શાળા આવી મળશે એના તરફ અમે ધ્યાન દોરીશું. એનું રિન્યુઅલ બાકી હોય તો તાત્કાલિક રિન્યુઅલ કરાવશું અને એક્શન લેવા યોગ્ય હશે તો ચોક્કસ કચેરી એક્શન પણ લેશે. માન્ય જિલ્લા શિક્ષણાધિકારી સાહેબની સૂચના મુજબ મેક્સિમમ દરરોજ અમારી કચેરીના ઈઆઈ, એઆઈ અને પોતે ડીઓ સાહેબ પણ શહેરની મોસ્ટ ઓફ સ્કૂલોમાં તપાસ માટે આજે મોર્નિંગથી જ નીકળી ગયા છે અને દરેક સ્કૂલોમાં શક્ય એટલી આ ગરમીના મોસમમાં પણ બપોર સુધી પણ મોસ્ટ ઓફ સ્કૂલોમાં તપાસ ચાલી છે. અલગ અલગ ટીમો પોતે ઈઆઈ અને ઈઆઈની ટીમ એ આજે હાલમાં કાર્યરત છે.
બિલકુલ, આ હતા જિલ્લા શિક્ષણના અધિકારીઓ જે છે તે હાલ તો તપાસ કરી રહ્યા છે. તપાસની અંદર તેમણે કહ્યું કે અમદાવાદની તમામ શાળાઓની અંદર જે છે તે ફાયર સિસ્ટમો જે છે તેની ચકાસણીની કામગીરી જે છે તે ડીઓના આદેશ દ્વારા કરવામાં આવી છે અને આ તપાસ જે છે તે ગણતરીના દિવસોમાં પૂર્ણ કરવાની છે. અમદાવાદની તમામ શાળાઓની તપાસ જે છે તે પૂર્ણ કરવાની છે અને જે શાળા પાસે ફાયર એનઓસી નહીં હોય અથવા તો તેમની જે ફાયરની સિસ્ટમો નહીં લાગેલી હોય લાગેલી હશે તો કાર્યરત પણ ના હોય તેવી શાળાઓને નોટિસ આપવામાં આવશે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી જે છે તે પણ કરવા માટેના આદેશો ડીઓ દ્વારા આપવામાં આવે છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.